નમસ્કાર મિત્રો, આજે આપણે dhrangadhra સિટીના zalawad સ્થાપક મહારાજ ઠાકોર સાહેબ શ્રી હરપાલદેવજી મખવાનની જીવનયાત્રા, સંઘર્ષ અને બહાદુરીભર્યો જીવનકાળ તથા જલ્લેશ્વર ઝાલા વંશના રાજકીય પરિવારનો આશરે એક હજાર વર્ષથી અત્યાર સુધીના રાજપુરુષોનો વિગતવાર ઇતિહાસ, સાથે સાથે જે આશરે દોઢસો વર્ષથી પણ વધુ જૂના dhrangadhra સિટીના રાજમહેલ કે જે શ્રીમાન મહેલાતના નામે ઓળખાય છે, ઇતિહાસ રસિકોને ખૂબ જ આનંદ થશે. તો ચાલો મારી સાથે. આપ જોઈ રહ્યા છો આપની પોતાની ચેનલ શોર્ટ સ્ટોરીઝ. વિડિયો પસંદ આવે તો લાઇક, કોમેન્ટ, શેર કરી અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરશો જી, ધન્યવાદ. શ્રીમાન મહેલાતના બાંધકામનો શ્રેય બેતાલીસમાં જલ્લેશ્વર શ્રી માનસિંહજી દ્વિતીય દ્વારા સાલ એક હજાર આઠસો સાઠમી ઓગણીસોની વચ્ચે તેમના શાસનકાળમાં આ ભવ્ય રાજમહેલ શ્રીમાન મહેલાતનું સર્જન કર્યું હતું. આજથી લગભગ દોઢસો વર્ષ પહેલા આટલા ભવ્ય અને વિશાળ રાજમહેલનો તેની આગવી બાંધકામ શૈલી, તેની મનમોહક આર્કિટેક્ચર ડિઝાઇન સાથે ધ્રાંગધ્રાના બદામી પથ્થરની કોતરણી અને નકશીકામ ખરેખર અમૂલ્ય છે. કદાચ એક એક પથ્થરની ડિઝાઇન વિડીયોમાં ઉતારવામાં આવે તો કદાચ પૂરો દિવસ પણ ઓછો પડે. આજે તમો સહુ ઇતિહાસ રસિકો જે જોઈ રહ્યા છો અને આગળ જોશો તે તો ફક્ત રાજમહેલનું બહાર બહારથી જ શૂટિંગ કરેલ છે. રાજમહેલમાં જવાની પરવાનગી કોઈને ના હોવાથી અંદર જઈ શક્યો નથી, તેનો ખેદ છે. આ રાજમહેલ આપ સૌને ચારે બાજુથી દેખાડવાની એક નજીવી કોશિશ માત્ર છે. જો બહારથી આટલી ભવ્યતા, વિશાળતા છે તો શ્રીમાન મહેલાતની અંદરની જગ્યા, hall, dining rooms, bedroom, guest rooms, passage, decoration ખરેખર ભવ્ય હશે જ. શ્રીમાન મહેલાતની જમણી તરફ જે શેરી પડે છે ત્યાં કદાચ એ સમયમાં ખુલ્લું મેદાન જ હશે અને ત્યાંની જે બારીઓ આપેલી છે એકચ્યુઅલી તે દરવાજા છે, એટલી ઊંચાઈ ઉપર આવેલા છે કે કદાચ મારા મતે સીધા રાજપરિવારના સભ્યો હાથીની અંબાડી ઉપર બેસી શકે એવી વ્યવસ્થા કરવામાં આવી હોય એવું લાગી રહ્યું છે, કેમ કે આટલી ઊંચાઈ ઉપર દરવાજા આપવાનો બીજો કોઈ અર્થ હોઈ ન શકે. આમ જોવા જઈએ તો ધ્રાંગધ્રામાં બે રાજમહેલ બનાવવામાં આવેલ છે. બંનેની અંદર હાલમાં રાજપરિવારના રહેઠાણ છે. એક રાજમહેલ જે મિલિટરી કમ્પાઉન્ડની આજુબાજુમાં છે અને બીજો આ શ્રીમાન મહેનત રાજમહેલ છે. શ્રીમાન મહેનતમાં પણ આજે પણ રાજપરિવારના લોકો રહે છે અને સાથે વિદેશથી આવેલા એમના મહેમાનોનો ત્યાં ઉતારો હોય છે. ઘણા સમય પહેલા અહીં gujarat સરકાર તરફથી ન્યાયતંત્રની, કોર્ટની વ્યવસ્થા આ શ્રીમાન મહેલાતના રાજમહેલમાંથી કરવામાં આવતી હતી. ત્યારે આમજનતા પણ આ પ્રાંગણમાં છૂટથી આવનજાવન કરી શકતા હતા, પરંતુ આજની તારીખે અહીંથી ન્યાયતંત્ર, કોર્ટ ખસેડવામાં આવી છે અને આમજનતાને અહીં પ્રવેશબંધી ફરમાવવામાં આવી છે.
મહારાજ ઠાકોર સાહેબ શ્રી નલેશ્વર સોઢાસાલજી દ્વિતીય દ્વારા મહારાજ શ્રી મેઘરાજજી તૃતીયના સ્વપ્ન અનુસાર આ મહારાજ ઠાકોર સાહેબ શ્રી હરપાલદેવજી મખવાનની પ્રતિમા zalawad પ્રાંતને અર્પણ કરેલ ઈસવીસન સંવન બે હજાર દસ. ખાસ ઇતિહાસ રસિકો માટે સંપૂર્ણ zalawad પ્રાંતનો સાથે dhrangadhra halvadનો એક હજાર વર્ષ પૂર્વેથી લઈને આજ રોજ સુધીનો ઇતિહાસ. dhrangadhraમાં આવેલા ગ્રીનચોકની મધ્ય ભાગે શ્રી મહારાજ ઠાકોર સાહેબ શ્રી હરપાલદેવજીની પ્રતિમાની નીચે ફરતે સંપૂર્ણ ઇતિહાસનો શિલાલેખ કંડારવામાં આવેલો છે. આપ સહુ રસિકોને જાણવાની, જોવાની ઈચ્છા હોય તો વિડિયોના અંતે સંપૂર્ણ ઇતિહાસ વિશે આપ માહિતગાર થઈ શકશો. સિંધના કરેંતી નરેશ મખવાનાધીપ રાજ શ્રી કેસરદેવ તથા તદ્ભાર્યા ગુર્જરદેશપતિ ચૌલુક્યાધીપ રાજરાજેશ્વર ભીમદેવના દુહિત વિનયદેવીને ત્યાં બાપા હરદેવનો જન્મ ઝળકતા તારે વિક્રમ સંવત અગિયારસો બાવીસ માઘ સુદ તેરસે વિશ્વકર્મા જયંતિ હર પ્રભાવ તેરસને દી થયો હતો. ખ્રિસ્તી તારીખે ઈસવીસન એક હજાર છાસઠ જાન્યુઆરી બારમીના રોજ એમના નાના ગુર્જર દેશપતિ રાજરાજેશ્વર ભીમદેવ આદ્ય હતા. ચાર ભાઈઓ પાટણમાં આવ્યા ત્યારે હરપાલદેવ માત્ર સોળ વર્ષના હતા અને કરેંતીના અંતિમ યુદ્ધમાં ઘવાયા હતા. પછી તેઓને તેમના નાનીમાં રાજમાતા ઉદયમતીએ ઉછેર્યા. ઉદયમતી સોરઠ જૂનાગઢના ચુડાસમા રા ખેંગાર આદ્યના દીકરી હતા. એમણે પાટણમાં વિશાળ વાવ બંધાવી, તે જ તે રાણીની વાવ તરીકે પ્રખ્યાત છે. હરપાલ દેવી બાબરાસુરને હરાવી વશ કર્યો. પછી એને જેમ હનુમાને રામની સેવા કરી હતી એમ હરપાલની સેવા કરી. હરપાલના મહાન પરાક્રમના પરિણામે એમને gujarat મધ્યે આટલો મોટો દેશ પ્રાપ્ત થયો અને એમના વંશજો gujaratમાં અને જગતમાં ફેલાયા. આ વંશજો આ ઇષ્ટદેવના પાલકવંશ થયા અને આ દેશ એવોની રક્ષ્યભૂમિ થઈ. એ દેશ પછી તેઓના નામે વિખ્યાત થયો, એટલે કે ઝાલાવાડના નામે વિખ્યાત થયો. શક્તિમાં એ એમના ત્રણ કુંવરોને હાથીની હડફમાંથી ઝાલી લીધા, જેથી તેઓ ઝાલા કહેવાયા. તે સર્વત્ર જાણીતી વાત છે. એ પછી વિક્રમ સંવત અગિયારસો એકસઠમાં ચૈત્ર વદ તેરસ, ઢોકળા તેરસ, દુઃખદ તેરસને દી ધમા ગામના પાદરમાં શક્તિદે અંતર્ધાન થયા. gujaratમાં તેજસ્વી રાજરાજેશ્વર સિદ્ધરાજ જયસિંહ હરપાલદેવના મામાના દીકરા ભાઈ હતા. અગિયાર વર્ષ જેટલા નાના હતા. જયસિંહદેવે જૂનાગઢ ઉપર ચડાઈ કરી, એથી ભાઈઓ વચ્ચે મોટો વિયોગ થયો અને સંબંધ પૂરો થયા. જયસિંહદેવે પ્રાયશ્ચિતમાં સહસ્ત્રલિંગ સરોવર આરંભ્યું. એ પછી માળવા ઉપરની ચડાઈમાં હરપાલદેવે એમના નાના કુંવારોને અંગરક્ષકો તરીકે તથા બાબરાને એના બળ સહિત સિદ્ધરાજની સહાયે મોકલ્યા. હરપાલદેવ પોતે મોટા કુંવર સોઢાજીને ટીલે બેસાડીને વાનપ્રસ્થ થયા. માળવામાં વિજય મેળવી વળતા જયસિંહદેવ પાટડી આવ્યા અને મોટા ભાઈના પગે પડ્યા અને પાણી રેડી માન આપ્યું. વિક્રમ સંવત અગિયારસો બાણું અષાઢ સુદ અગિયારસને દી પૂરા સિત્તેર વર્ષની વયે હરપાલદેવ પાટડીમાં શયન થયા. દ્વારકા જગતમંદિરના શિખરના ત્રીજા તળે શક્તિ સ્થાનક છે. હરપાલદેવ અન્વયે પાંચમા જલ્લેશ્વર અર્જુનદેવ, જે દ્વારકાદાસ નામે પ્રખ્યાત હતા. આ સ્થાપિત જલેશ્વરને પ્રતિજ્ઞા હતી કે જૂના હરિમંદિરની ટોચે પોતાના કુળમાતાનું સ્થાનક સ્થાપીશ, અને સ્થાપ્યું, અને આજે સાતસો પચાસ જેટલા વર્ષો થયા ત્યારથી ચતુર્ભુજા જલ્લેશ્વરના ઇષ્ટદેવ છે. ત્યારે દ્વારકાદાસજીને પ્રાપ્ત થયેલ સુવર્ણના ચકદી અમારી પૂજામાં છે. ઝાલાવાડનો ઉદ્ભવ gujarat મધ્યે તેજસ્વી ચૌલુક્ય સામ્રાજ્યના લડવૈયા સંજોગોમાં રાજરાજેશ્વર કર્ણદેવ આદ્યના ભાણેજ બાપા હરપાલદેવ સિંધમાંથી આવી મામા મામી પાસે રહ્યા. એમણે સાહસી પરાક્રમો કરીને લોકોમાં કીર્તિ મેળવીને અશ્વપતિ નિમાયા. gujaratની સેનાના ભીલવાડામાં સપડાયેલ ટાણે અને શાસન દહાડામાં રાક્ષસી બાબરો રાજા પ્રજાને સંતાપતો હતો.
હરપાલદેવે બાબરાને વશ કર્યો. હરપાલ પછી શક્તિદેને વર્યા. શક્તિદેના કહેવાથી હરપાલ દેવે મામા કર્ણદેવનો આગ્રહ માન્યો અને પ્રીતિદાન માંગ મૂકી. હરપાલ કહે, આ ચતુર્માસને અંતે એક રાતમાં જેટલા ગામોને તોરણો બાંધીએ એટલા મારા રાજધર્મમાં ગણજો. આ પ્રમાણે રાજાએ પટ્ટો કરી આપ્યો. ઋણી પ્રજાએ રૂડો ગજરાજ અર્પ્યો. તે સુપ્રતીક પર બેસી હરપાલ, શક્તિએ અને મહાવત બાબરાએ સાત દિવસનું અભયભ્રમણ કર્યું. એની પહેલી રાત ગામના આગ્રહથી પાટડીમાં ગાળી. કારતક સુદ ચોથ નવવિવાહિત દંપતીને ગામ ગમી ગયું. દેવુઠી અગિયારસને દી બાપા હરપાલ અને શક્તિ દેવીએ શક્તિદેનું સત્તરમું વર્ષ પૂરું થતાં અઢારમા જન્મદિને વિક્રમ સંવંત અગિયારસો પચાસ કારતક સુદ અગિયારસ ઈસવીસન સંવત અગિયાર બે એક હજાર ત્રાણું એ રાત્રિકાલમાં પક્ષિણીની પાંખે પ્રજા પ્રેમના ઉભરામાં બે હજાર ત્રણસો ગામોને મખતોરણ બાંધ્યા. સુતા જગતમાં ઈષ્ટદેવ જાગૃત થયા. શક્તિ એકાદશી ઝાલાવાડનો સૃષ્ટિ દિવસ છે. આમ આ મખસૂત્રથી ત્રિરંગી મખોપવિત જેમ દેશવાસીઓ રાજધર્મે બંધાયા. આ નિજસ્થલે હરપાલદેવે આપણી પ્રતિજ્ઞા રાજધર્મ મમધર્મશ્ચી લેખે પ્રદેશીની કાપી આ ધરતીને લોહીની ત્રણ છાંટ આપીને પ્રથમ તોરણ પાટડીને બાંધ્યું. આધુનિક મતના માને છે કે હરપાલ શક્તિના દિવ્ય પ્રભાવથી આકર્ષાઈને લોકોએ આપમેળે તોરણ બાંધ્યા, તો પણ આવું ગામોગામનું આપમેળે સંગઠન જગતના ઇતિહાસમાં અનન્ય છે, અજોડું છે. પછી ઉદાર મનના દેશકર્મા હરપાલદેવે સાસરિયા ભાઈ તરીકે અંગીકાર કરેલ બહેન સિદ્ધરાજ જયસિંહના મહારાજની દેવીજી વાહ રાધાદેને નબળા શાસનને લીધે ભેટ દ્વારા હાલના પાંચસો ગામ પરત કર્યા. બાકીના અઢારસો ગામનો વિસ્તાર એના સતત રક્ષકોના નામે zalawad કહેવાયો. zalawad પર પહેલા ઘા gujarat મધ્યે સૌરાષ્ટ્રના પ્રવેશના નાકે zalawad ફેલાણું હોવાથી હરેક આક્રમણના પહેલા થપ્પા ઝાલાવાડે અને ઝાલાવાડીઓએ ખાધા છે. આ ગુજરાતની પરંપરાની વાત છે, ગૌરવની વાત છે. ઝાલાવાડી શુરાપુરાના સાક્ષીરૂપે સ્થળે સ્થળે પાળિયા ઊભા છે. એમની જ્યોતિ અમર રહે. zalawad સમન્વય. ગુજરાતની કેટલીય સામ્રાજ્ય સમાન સર્વોપરી સત્તાઓ પોતાના એક પછી એક કાળમાં સામર્થ અને ભોગવતી ગઈ અને તેના સાથે સાથે zalawad એ જ સ્થળે એ જ નામે શાશ્વત રહ્યું છે. ચૌલુક્ય કાળમાં, સલ્તનત કાળમાં, મુઘલ કાળમાં, મરાઠા કાળમાં અને બ્રિટિશ કાળમાં zalawad તરીકે જ ઓળખાયું છે. ઝાલાવાડની પ્રબળતા બારસો નવ્વાણુંમાં મહામાત્ય મુગલ સમ્રાટ દિલ્હીનો સુલતાન અલાઉદ્દીન ખિલજીએ હુમલો કર્યો હતો અને છતાં પણ zalawad એના સ્થળે બિલકુલ અણનમ રહ્યું હતું અને તેના રાજાઓએ, પ્રધાનોએ, વીરપુરુષોએ અને પ્રજાજનોએ અખંડિત ઝાલાવાડની રક્ષા કરી નવસર્જન કર્યું અને તેરસો ત્રણમાં આક્રમકોને દેશમાંથી હાંકી કાઢ્યા હતા અને રાજરાજેશ્વર ગાદીએ બિરાજમાન થયા હતા. સતરસાલજીએ ઉત્તર ગુજરાતમાં સાંતલપુર વસાવ્યું. તેરસો ચારમાં ખિલજીએ મહાઆક્રમણ કર્યું.
ચૌલુક્ય રાજ્ય અને gujaratમાં હિન્દુ રાષ્ટ્રનો અંત આણ્યો, પણ સતરસાલજીએ zalawad ટકાવી રાખ્યું એકસો બાવીસ વર્ષો એટલે કે એક હજાર ત્રણસો ચારમી ચૌદસો છવ્વીસ. દસ જલ્લેશ્વરોએ પાટડીથી ઝાલાવાડનું રાજ્ય કર્યું. ઓગણીસમાં જલ્લેશ્વર સતરસાલજીએ અમદાવાદના સ્થાપક સુલતાન અહેમદશાહ સાથે ત્રણ વાર યુદ્ધ કર્યું. વીસમાં જલ્લેશ્વર જેતસિંહજીએ બે વાર યુદ્ધ કર્યું, પણ પછી પાટડી માંડણ ત્યજી કુવા કંકાવટીમાં ઈસવીસન ચૌદસો છવ્વીસમાં સ્થપાયા. એમ છતાંય ઝાલાવાડનો સઘળો દેશ પોતે જ ત્રણ વાર લુપ્ત થયો, પણ નામ zalawad સતત રહ્યું. સુલતાન બેગડાના હાથે કુવાના કેરમાં પાંચ હજાર રાજપૂતો અને નવ હજાર મુસલમાનો કામે આવ્યા. ચોવીસમાં જલ્લેશ્વર રાજોધરજીએ નવી રાજધાની halvadમાં સ્થાપી સુલતાન બહાદુરના હકેલથી. સત્તાવીસમાં જલ્લેશ્વર માંગેલલાએ કચ્છમાં વસવાસ કર્યો અને ત્યાં માનકુવા વસાવ્યું અને ઔરંગઝેબના gujaratના સુબાએ ચોત્રીસમાં જલ્લેશ્વર રાજા જશવંત મહાનને હાંકી કાઢ્યા અને halvadનું નામ મહમદનગર પાડ્યું અને જામનગરનું ઇસ્લામનગર કર્યું. બાદશાહે હિન્દુઓ ઉપર જજિયા વેરો અને દ્વારકાના મંદિરો નષ્ટ કરવાના ફરમાન કર્યા હતા. halvad પાછું મેળવ્યા પછી જશવંત મહાને halvadના પાદરમાં શાહી ફૌજને તોપખાનાને પ્રાણહર ફટકો માર્યો. પોતાના સમયમાં halvad ખોયું અને પાછું મેળવ્યું, જેમાં પોતે જંગનૌબત નગારા જીત્યા હતા, જે હાલ રાજમહેલમાં છે. જામ ઉથાપી થાપીઓ રહ્યા જાડેજા જોઈ, જે કીધી રાણે જશે તે કરી શકે ના કોઈ. તો ચાલો આપણે જાણીએ જલ્લેશ્વર વંશાવલી એટલે કે ઝાલા પરિવારની વંશાવલી. શ્રી મખવાનાદીપ મહારાજ ઠાકોર સાહેબ શ્રી હરપાલદેવજીના ઈસવીસન એક હજાર નેવુંમી અત્યાર સુધીનો ક્રમવાર ઝાલા રાજ પરિવારનો ઇતિહાસ બતાવીશું. નંબર એક, પાટગઢ પાટડી. સૌથી પ્રથમ ઝાલા વંશના મુખ્ય અધિપતિ મહારાજ ઠાકોર સાહેબ શ્રી હરપાલદેવજી મખવાન, ઈસવીસન એક હજાર નેવુંમી અગિયારસો ત્રીસ. નંબર બે, જલ્લેશ્વર સોઢાજી, ઈસવીસન એક હજાર એકસો ત્રીસમી અગિયારસો સાઠ. રાજ સોઢસાલજી સમ્રાટ સિદ્ધરાજ જયસિંહના અશ્વપતિ હતા, પોતે જંજુવાડાનો ગઢ બાંધ્યો. નંબર ત્રણ, જલ્લેશ્વર દુર્જન સાલજી આદ્યાના સેનાપતિ હતા અને પોતે સુમરાઓને હરાવેલ, ઈસવીસન એક હજાર એકસો સાઠમી અગિયારસો પંચાણું. નંબર ચાર, જલ્લેશ્વર ઝાલકદેવજી ઈસવીસન એક હજાર એકસો પંચાસીમી બારસો દસ. નંબર પાંચ, જલેશ્વર અર્જુનદેવ દ્વારકાદાસ ઈસવીસન એક હજાર બસો દસમી બારસો ચાળીસ. નંબર છ, જલેશ્વર દેવરાજજી ઈસવીસન એક હજાર બસો ચાળીસમી બારસો પાંસઠ. નંબર સાત, જલેશ્વર દુર્જન સાલજી દ્વિતીય ઈસવીસન એક હજાર બસો પાસઠમી બારસો એંસી. નંબર આઠ, જલેશ્વર સુરોજી ઈસવીસન એક હજાર બસો એંસીમી તેરસો પાંચ. પાટગઢ પાટડીને માંડલ. નંબર નવ, જલેશ્વર સાતલદેવજી ઈસવીસન એક હજાર ત્રણસો પાંચમી તેરસો પચીસ. પાટગઢ પાટડી. નંબર દસ, જલ્લેશ્વર વિજયપાલજી ઈસવીસન એક હજાર ત્રણસો પચીસમી તેરસો છવ્વીસ. નંબર અગિયાર, જલ્લેશ્વર મેઘરાજજી આદ્ય ઈસવીસન એક હજાર ત્રણસો છવ્વીસમી તેરસો એકત્રીસ.
નંબર બાર, જલ્લેશ્વર પદમસિંહજી, ઈસવીસન એક હજાર ત્રણસો એકત્રીસમી તેરસો ચાળીસ. નંબર તેર, જલ્લેશ્વર ઉદયસિંહજી, ઈસવીસન એક હજાર ત્રણસો ચાળીસમી તેરસો બાવન. નંબર ચૌદ, જલ્લેશ્વર પૃથુરાજજી, ઈસવીસન એક હજાર ત્રણસો બાવનમી તેરસો પંચાવન. નંબર પંદર, જલ્લેશ્વર વેગડજી, ઈસવીસન એક હજાર ત્રણસો પંચાવનમી તેરસો અડસઠ. નંબર સોળ, જલ્લેશ્વર રામસિંહજી, ઈસવીસન એક હજાર ત્રણસો અડસઠમી તેરસો પંચ્યાસી. નંબર સત્તર, જલ્લેશ્વર વીરસિંહજી, ઈસવીસન એક હજાર ત્રણસો પંચ્યાસીમી તેરસો બાણું. નંબર અઢાર, જલ્લેશ્વર રણમલસિંહજી આદ્ય, ઈસવીસન એક હજાર ત્રણસો બાણુંમી ચૌદસો આઠ. નંબર ઓગણીસ, જલ્લેશ્વર સતરસાલજી, ઈસવીસન એક હજાર ચારસો આઠમી ચૌદસો વીસ. પાટગઢ, પાટડીથી કુવા કંકાવટી. નંબર વીસ, જલ્લેશ્વર જેતસિંહજી, ઈસવીસન એક હજાર ચારસો વીસમી ચૌદસો એકતાલીસ, રણમાં જલ્લેશ્વર કુંડ પશુઓ અને માલધારીઓ માટે ખોદાવ્યો, ઈસવીસન ચૌદસો વીસમાં. નંબર એકવીસ, જલ્લેશ્વર રણવીરજી, ઈસવીસન એક હજાર ચારસો એકતાલીસમી ચૌદસો સાઠ, જંજુવાડા સુમરાઓ પાસેથી જીત્યું. નંબર બાવીસ, જલ્લેશ્વર ભીમદેવજી, ઈસવીસન એક હજાર ચારસો સાઠમી ચૌદસો ઓગણસિત્તેર. નંબર ત્રેવીસ, જલ્લેશ્વર વાઘોજી, ઈસવીસન એક હજાર ચારસો ઓગણસિત્તેરમી ચૌદસો છ્યાસી. પાટગઢ, કુવા કંકાવટીથી halvad, halvad ને તોરણ, ઈસવીસન ચૌદસો ઇઠ્યાસી દસ ફેબ્રુઆરી વિક્રમ સંવત પંદરસો ચુમ્માલીસ. નંબર ચોવીસ, જલ્લેશ્વર રાજોધરજી, ઈસવીસન એક હજાર ચારસો છ્યાસીમી પંદરસો. નંબર પચીસ, જલેશ્વર અજોજી, ઈસવીસન પંદરસો, પોતે મેવાડી zalawad સ્થાપ્યું, બાદશાહ બાબર સામે લડાઈમાં ખાંડવામાં વીરગતિ પામ્યા. નંબર છવ્વીસ, જલ્લેશ્વર રાણીગદેવ, ઈસવીસન એક હજાર પાંચસોમી પંદરસો ત્રેવીસ. નંબર સત્તાવીસ, જલ્લેશ્વર માનસિંહજી આદ્ય, ઈસવીસન એક હજાર પાંચસો ત્રેવીસમી પંદરસો ચોસઠ, કચ્છમાં માનકુનવા સ્થાપ્યું, ઈસવીસન પંદરસો એકત્રીસમાં. નંબર અઠ્ઠાવીસ, જલ્લેશ્વર રાયસિંહજી આદ્ય, ઈસવીસન એક હજાર પાંચસો ચોસઠમી પંદરસો ચોર્યાસી. નંબર ઓગણત્રીસ, જલ્લેશ્વર ચંદ્રસેનજી, ઈસવીસન એક હજાર પાંચસો ચોર્યાસીમી સોળસો અઠ્ઠાવીસ. નંબર ત્રીસ, જલ્લેશ્વર આશકરણજી, ઈસવીસન એક હજાર છસો અઠ્ઠાવીસમી સોળસો ચોત્રીસ. નંબર એકત્રીસ, જલ્લેશ્વર અમરસિંહજી આદ્ય, ઈસવીસન એક હજાર છસો ચોત્રીસમી સોળસો પિસ્તાલીસ. નંબર બત્રીસ, જલ્લેશ્વર મેઘરાજજી દ્વિતીય, ઈસવીસન એક હજાર છસો પિસ્તાલીસમી સોળસો એકસઠ. નંબર તેત્રીસ, જલ્લેશ્વર ગજસિંહજી આદ્ય, ઈસવીસન એક હજાર છસો એકસઠમી સોળસો તોતેર.
નંબર ચોત્રીસ, જલ્લેશ્વર જસવંતસિંહજી આદ્ય, એક હજાર છસો તોતેરમી સત્તરસો અઢાર. નંબર પાંત્રીસ, જલ્લેશ્વર પ્રતાપસિંહજી, ઈસવીસન એક હજાર સાતસો અઢારમી સત્તરસો ત્રીસ. નંબર છત્રીસ, જલ્લેશ્વર રાયસિંહજી દ્વિતીય, ઈસવીસન એક હજાર સાતસો ત્રીસમી સત્તરસો પિસ્તાલીસ, ધ્રાંગધ્રાનો કોટ બાંધનાર, કૃષિ સુધારક અને ગિરાસદારીના વિરોધમાં હતા. નંબર સાડત્રીસ, જલ્લેશ્વર ગજસિંહ દ્વિતીય, ઈસવીસન એક હજાર સાતસો પિસ્તાલીસમી સત્તરસો બ્યાસી. પાટગઢ, હળવદથી dhrangadhra તોરણ, વિક્રમ સંવત અઢારસો ચાળીસ, ઈસવીસન સત્તરસો ત્યાસી દસ એપ્રિલ, વિજયાદશમી, halvad dhrangadhra સંયુક્ત સંસ્થાન, halvad dhrangadhra. નંબર અડત્રીસ, જલ્લેશ્વર જશવંતસિંહજી દ્વિતીય, એક હજાર સાતસો બ્યાસીમી અઢારસો એક. નંબર ઓગણચાલીસ, જલ્લેશ્વર રાયસિંહજી તૃતીય, ઈસવીસન એક હજાર આઠસો એકમી અઢારસો ચાર. નંબર ચાળીસ, જલ્લેશ્વર અમરસિંહજી દ્વિતીય, ઈસવીસન એક હજાર આઠસો ચારમી અઢારસો ત્રેતાલીસ. નંબર એકતાલીસ, જલ્લેશ્વર રણમલસિંહજી દ્વિતીય, ઈસવીસન એક હજાર આઠસો ત્રેતાલીસમી અઢારસો ઓગણસિત્તેર, સૌરાષ્ટ્રના પહેલા રાજા થયા જેઓને બ્રિટિશરોએ કેસીઆઈનો ઇલકાબ આપેલ. પોતે ધર્મરાજના નામે વખણાતા. પોતે સંસ્કૃત, પારસી, ગુજરાતી અને ઉર્દી ભાષાઓના વિદ્વાન હતા. જલારામ બાપા એમના સરખી હેડીના હતા અને બેઉ વચ્ચે સારો સંબંધ હતો. ધ્રાંગધ્રામાં અઢારસો અઠ્ઠાવનમાં ગિરિયાધારીજીની હવેલી તથા રણમલસાગર તળાવ બાંધ્યા અને એના નિભાવ માટે રાજે મોજે જસાપર ગામનું કૃષ્ણાર્પણ કર્યું. નંબર બેતાલીસ, જલ્લેશ્વર માનસિંહજી દ્વિતીય, ઈસવીસન એક હજાર આઠસો ઓગણસિત્તેરમી ઓગણીસો, કવિરાજ નામે વખણાતા. પોતાના વખતમાં પોતાના દિવાન શ્રી કુંવરજી કોયાજી હતા, જેમના વખતમાં શ્રીમાન મહેલાત અને શ્રી શક્તિ મંદિર ચણાવ્યું અને માનસાગર તળાવ બંધાવ્યું. નંબર ત્રેતાલીસ, જલ્લેશ્વર અજીતસિંહજી, ઈસવીસન એક હજાર નવસોમી ઓગણીસો અગિયાર, પોતે દંડરાજ તરીકે પ્રખ્યાત હતા અને પોતાનું શાસન બહુ કડક હતું તે જગ જાહેર છે. પોતે સર અજીતસિંહજી હાઈસ્કૂલ ચણાવી. નંબર ચુમ્માલીસ, જલ્લેશ્વર ગલસિંહજી, ઈસવીસન એક હજાર નવસો અગિયારમી ઓગણીસો બેતાલીસ. નંબર પિસ્તાલીસ, જલ્લેશ્વર મયુરધ્વજસિંહજી ઉર્ફે જલ્લેશ્વર મેઘરાજજી તૃતીય, ઈસવીસન એક હજાર નવસો બેતાલીસમી ઓગણીસો સુડતાલીસ, કે જેઓ બંને હાથથી અલગ અલગ વિગતો એક સાથે લખી શકતા હતા. નંબર છેતાલીસ, જલ્લેશ્વર સોઢસાલજી દ્વિતીય, ઈસવીસન બે હજાર દસ, પોતે દિવંગત મહારાજ શ્રી મેઘરાજજી ત્રણના સ્વપ્ન અનુસાર ગ્રીન ચોકમાં મહારાજ ઠાકોર સાહેબ શ્રી હરપાલદેવજી મખવાનજીની આ પ્રતિમા zalawad પ્રાંતને અર્પણ કરેલ. નંબર સુડતાલીસ, જલ્લેશ્વર શ્રી જયબાપા, ઈસવીસન બે હજાર દસમી હાલમાં. તો મિત્રો, આ હતો zalawad પ્રાંતનો એક હજાર વર્ષ કરતાં પણ વધુ જૂનો ઇતિહાસ. વિડિયો પસંદ આવે તો લાઇક, કોમેન્ટ, શેર કરી અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરશો જી. ધન્યવાદ.